ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ રજૂ કર્યું છે અને અમે એની સાથે ફોર્મ રજૂ ભરવા માટે આવ્યા હતા. આ દેશના લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત ચારસો બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી જીતે અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને ત્રીજી વાર, એના માટે આખો ભાજપ પરિવાર લોકોના સાથ સહકારથી કામે લાગ્યો છે. એ સંજોગોમાં આપણા Jamnagar લોકસભા મત વિસ્તારના ઉમેદવાર Poonamben Madam જંગી બહુમતીએ જીતશે. અમારી પાર્ટીનો લક્ષ્યાંક છે કે પાંચ લાખથી વધુ લીડ લેવી અને એના માટેના અમારી અમારા ભાજપ પરિવારના તમામ પ્રયત્નો રહેશે. મારી તબિયત હવે સ્વસ્થ છે, હું હાલતો ચાલતો થઈ ગયો છું અને ચૂંટણી છે, આ ચૂંટણીમાં તો એક જાતની લોકશાહીની લડાઈ કહી શકાય અને એમાં સૈનિકોએ તો ગમે એવી સ્થિતિમાં લડાઈ લડવા તૈયાર રહેવું જ પડે. મારી જવાબદારી છે મારા જિલ્લાના મારા ઉમેદવાર, મારા પક્ષના પૂનમબેન જીતે જંગી બહુમતી, એના માટે મહેનત કરવાની, એ જવાબદારીના ભાગરૂપે હું આજે આવ્યો છું.
આપ સૌ જાણો છો એ મુજબ ગઈકાલે વિજય સંકલ્પ યાત્રા અને સંમેલન, જેમાં હાલારના સર્વે નાગરિકો, પાર્ટીના વરિષ્ઠ સર્વે કાર્યકર્તાઓ, અલગ અલગ સમાજો, સંસ્થાઓના સર્વે પ્રતિનિધિઓ, પ્રમુખગણ, સર્વે સંતગણ, આ બધાની ઉપસ્થિતિમાં એમના આશીર્વાદ મેળવી અને આજે ઈશ્વરના આશીર્વાદ લઈ મેં બાર Jamnagar લોકસભા ના ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારું નામાંકન પત્ર અત્યારે રજૂ કર્યું છે. અત્યારે મારી સાથે પાર્ટીના સર્વે વરિષ્ઠ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના સર્વે હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ નામાંકન પત્ર મેં આજે રજૂ કર્યું છે. ત્યારે હંમેશાથી સમગ્ર હાલારના નાગરિકોનું સમરસ રીતે આ પંથકની દીકરી તરીકે મને હંમેશા આશીર્વાદ પ્રાપ્ત થયા છે, એમનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પ્રાપ્ત થયું છે. ત્યારે મને ખાતરી છે કે આ વખતે પણ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો આ સમગ્ર ક્ષેત્રમાં થયા છે અને સાચા અર્થમાં જે વિકસિત ભારતની એમની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે, એમાં મજબૂતીથી હાલારને જોડવા માટે જામનગર અને દ્વારકા જિલ્લાના નાગરિકો જે પ્રકારે પાર્ટીની અપેક્ષા છે એ પ્રકારે એમના આશીર્વાદ આપી અને ચોક્કસ આ સમગ્ર સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી મજબૂતીથી કરાવશે. ત્યારે આપ સૌના આશીર્વાદની અભ્યર્થના સાથે હું આપ સૌને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ વંદન કરું છું.